તો મહેંદી પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે અને મહેંદી મુકાઈ રહી છે. હેલો, શાદીવાલા ઘરમાં મહેંદી મુકાઈ રહી છે ને આપણે જોઈએ કે મહેંદી લોકોએ મૂકી દીધી છે. આમને તો તમે ઓળખો જ છો, આ છે મધુબેન. અને હવે જે જે લોકો, અને આ છે ઋતા. હાય. ઋતાના હાથમાં મહેંદી છે એટલે હાય બાય કરતી નથી, પણ તમને મહેંદી બતાવું. યસ, બહુ સરસ લાગે છે આજે અને મહેંદી પણ સુંદર મુકાઈ છે. અને મહેંદી મૂકવાવાળા બેન, શું નામ છે? વૈભવી બેન એકદમ કોન્સ્ટન્ટ ધ્યાનમાં છે કે એવી એવી મહેંદી મૂકી રહ્યા છે અને હું લગભગ સવારનો જોઉં છું, એમનું ધ્યાન ભટકતું નથી. એનું કામ તો જુઓ, એકદમ નકશીદાર. વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. મોર બની રહ્યો છે. એમને વધારે ડિસ્ટર્બ ના કરતા આપણે જઈ રહ્યા છીએ એમની નાની બેન અંશુ જોડે. અંશુએ પણ મહેંદી મૂકી દીધી છે હાથમાં. મોરલા ટહુકી રહ્યા છે. અને પેલા હાથમાં શું લખ્યું છે? દુલ્હન કી બહેન. આહા હા, વાહ. અને અંશુ, તું ખૂબ સરસ લાગે છે આજે. અને આ છે દુરીભાઈ અને આશાબેન. તમારે મહેંદી વધારે ગઈ હશે, હે ને? હા, તમારે હાથમાં કેટલા કોન ગયા બધાને? તો જીયા છે, બાજુમાં ધ્રુવી છે જેનો ગઈકાલે બર્થડે હતો. અને આ છે પરી. તો પરીના હાથમાં પણ સુંદર મહેંદી છે. તારે મોરલો છે?
ના, મોરલો નથી.
લગભગ મેં મહેંદી જોઈ એ પ્રમાણે દરેકના હાથમાં મોરલો બોરલો જોવા મળે છે. કેવું છે? સારું છે. બોલવા વાળી વ્યક્તિ તો આ જ છે. તો આ છે ગીતાબેન, લાગી રહ્યા છે ચકાચક અને હાથમાં મહેંદી એમને પણ મૂકી છે. મોરલો મોરલો નથી પણ મહેંદીનો કલર સારો આવ્યો છે. આમ કંઈ બોલશો ખરા? કશું જ નહીં, મજા છે. અને આ છે મારા ભાભીજી. કેવું છે? અત્યારથી તૈયાર થઈને આવી ગયા છે. અને હવે મળી રહ્યા છીએ મારા હોમ મિનિસ્ટર દીપ્તિ બાળા પટેલ. સાડી બાડી પહેરીને ચકાચક થઈને આવી ગયા છે. જીવન સાથી. હાથમાં પાટલા બાટલાનો ખર્ચો બહુ કરાયો છે મને તમે. અને ગળામાં મંગલસૂત્ર નકલી છે કે અસલી? તો ધ્યાન રાખજો, ખેતરોમાં ઘર છે, કોઈ ચોર આવે નહીં. અને આ મંગલસૂત્રને આમ પકડીને જ ચાલજો. શાદીવાલા ઘરમાં શું?
લઈ આપે સોનાનું જ હોય કે.
Ketan Patel લઈ આપે સોનાનું જ હોય. આ આ નકલી કડું છે મારા હાથમાં, પણ લોકોને એવું લાગે છે કે હું સોનાનું જ પહેરું. આપણે રિયાલિટી બોલવા વાળા છીએ. ઓહો હો, બહાર મારી ડિમાન્ડ આવી રહી છે કે બચ્ચા પાર્ટીને, એટલે તો આપણે જઈ રહ્યા છીએ બચ્ચા પાર્ટી જોડે. Hello, hi, hello. લોકો સુઈ ગયા છે, આરામ કરી રહ્યા છે અને દુલ્હન એટલે અમારી જે બેન છે એનો ભાઈ, એટલે મારો પણ ભાઈ થાય છોટું. અને નામ બોલ દે યાર, હું અહીં રહેતો નહીં. જૈનમ, કારણ કે હું તો નામ બોલતો નહીં, જે ડુપ્લિકેટ નામ હોય એ વાપરવાનું વધારે ટેવ છે. હલો, આઈ જા, આઈ જા, આઈ જા. જય જય શ્રી રામ. હમણાં એક અકસ્માત થયો છે, મારા ભાઈને બહુ વાગ્યું છે, બહુ વાગ્યું છે. બંધ કરી દે યાર, ખરેખર માં કસમ. તો લોહી લોહી ઘસી ગાલ, થોડું ઘસી ગાલ, થોડું ઘસી ગાલ. તો તમે પણ આ વિડીયો જોતા હોય તો આવી બારી જ્યારે બહાર હોય ત્યારે દરેકે ધ્યાન રાખવાનું ઊભા થતી વખતે. અને મિસ્ટર બેટ્સમેન નરેશભાઈ પટેલ, હા, તો નરેશભાઈ પટેલ બહુ મારા સારા મિત્ર છે, મારા કરતા બારેક વર્ષ મોટા હશે, પણ જીગર જાન છે. અને જયંતિ કાકા અને મારા ફુવા આરામ કરી રહ્યા છે. તો આવી મજા અમે કરી રહ્યા છીએ મિત્રો સાથે. બીજા આગળ નવા વિડીયો સાથે આપણે મળીએ છીએ. આભાર, thank you.